નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ભારતની પાંચ મોટી બેંકમાં જે ભરતીઓ બહાર પાડવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. ટોટલ જગ્યાઓની વાત કરીએ તો નેવું હજાર કરતાં પણ વધારે જગ્યા ઉપર ભરતી થવાની છે, જેમાં ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ભારતની પાંચ મોટી ભરતી જે બેંકો દ્વારા બહાર પાડવામાં આવી છે તેના વિશે. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું પાંચ મોટી બેંકો દ્વારા જે ભરતીની જાહેરાતો કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. મિત્રો, પહેલી ભરતીની વાત કરીએ તો આ ભરતી છે તો એસબીઆઈ દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશન છે એસબીઆઈ, એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો એડવાઇઝર માટેની પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ પોસ્ટ પંદર હજાર છે, પંદર હજાર જગ્યાઓ પર ભરતી થવાની છે. આ ભરતી માટે તમારે એપ્લાય છે તે ઓનલાઈન કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે પાંત્રીસ હજારની આસપાસ સુધી. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમારા મિનિમમ અઢાર વર્ષ એ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ એજની કોઈ પણ લિમિટ આપવામાં આવેલી નથી. એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસ નો એક્ઝામ, કોઈ પણ જાતની પરીક્ષા પણ લેવામાં આવશે નહીં. ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. મિનિમમ એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે દસ પાસ છે. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photograph, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો વાત કરીએ બીજી ભરતીની તો આ ભરતી છે તે એક્સિસ બેંક દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે એક્સિસ બેંક. પોસ્ટ નેમની વાત કરીએ તો તેમાં assistant, officer, manager, admin executive, clerk, driver એમ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. વેરિયસ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પર્સનલ ઇન્ટરવ્યૂ અથવા તો ગ્રુપ ડિસ્કશન દ્વારા તમારું સિલેક્શન થશે. સેલરીની વાત કરીએ તો good salary as per Axis Bank rules, જે પણ બેંકના રૂલ્સ છે તે પ્રમાણેની સેલરી તમને મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમારા મિનિમમ એ અઢાર વર્ષ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ એજની કોઈ પણ લિમિટ આપવામાં આવેલી નથી, જે નોર્મલ ઉંમર છે રિટાયરમેન્ટ તે પણ લાગુ પડશે.
એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ, દસમાની marksheet, registered mobile number, email I D, passport size photograph, signature, caste certificate અને એજ પ્રૂફ, આ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ ત્રીજી ભરતીની, તો આ ભરતી છે તો એ એચડીએફસી બેંક દ્વારા બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો assistant manager, branch manager, business development manager, clerk, collection officer, relationship manager, customer service executive, finance manager, general manager, helper, driver, peon, head of operation, prohibitory officer, recovery officer, relation manager, export officer, network engineer, એમ કુલ મળીને બાર હજાર પાંચસો કરતાં પણ વધારે જગ્યા પર ભરતી થવાની છે. આ ભરતી માટે એપ્લાય ઓનલાઈન કરવાનું છે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. જોબ ટાઈપની વાત કરીએ તો ફૂલ ટાઈમ જોબ છે, પરમાનન્ટ જોબ છે. એક્સપિરિયન્સની વાત કરીએ તો અહીં ઘણી બધી પોસ્ટમાં ફ્રેશર પણ એપ્લાય કરી શકે છે, એવી રીતે એક્સપિરિયન્સ પણ એપ્લાય કરી શકે છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થશે, ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીને તમને જોબ મળશે. સેલરીની વાત કરીએ તો good salary as per H D F C bank rule, જે પણ બેંકના રૂલ છે તે પ્રમાણેની સેલરી તમને મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને પિસ્તાલીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ, દસમાની marksheet, registered mobile number, email I D, passport size photo, signature, caste certificate, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. વાત કરીએ અગત્યની તારીખોની તો starting date for apply online already start થઈ ગયેલું છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે. અગત્યની લિંકની વાત કરીએ તો તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ બેંકની ચોથી ભરતીની તો આ ભરતી છે તે બીઓબી દ્વારા બહાર પાડવામાં આવે છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે બેંક ઓફ બરોડા. પોસ્ટ નેમની વાત કરીએ તો પીઓ અને એમટી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો ચાર હજાર આઠસો પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. Who can apply? કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે પચાસ હજારની આસપાસ સુધી. એજ લિમિટની વાત કરીએ તો વીસ વર્ષથી લઈને ત્રીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને એજ રિલેક્સેશન છે તે તમને ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે મળવાપાત્ર રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે આઠસો પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી અને એસટી માટે એકસો પંચોતેર રૂપિયા ફી ભરવાની રહેશે. પેમેન્ટ મોડ છે તે તમે online credit card, debit card અથવા નેટ બેન્કિંગ દ્વારા તમે ભરી શકો છો. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં ગ્રેજ્યુએટ એ એજ્યુકેશન ક્વોલિફિકેશન માંગવામાં આવ્યું છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો રાઇટન એક્ઝામ, તેમાં પ્રી અને મેન્સ એક્ઝામ લેવામાં આવશે. ત્યારબાદ ઇન્ટરવ્યૂ અને છેલ્લે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીને તમને જોબ મળશે. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ, દસમાનું marksheet, register mobile number, email I D, passport size photo, signature, caste certificate અને એજ પ્રૂફ, આ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે જે આ બેંક ઓફ બરોડા છે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર પહોંચી જશો. ત્યાં તમે જઈને જે પણ તમારી માહિતી જોતી હોય તે નોટિફિકેશનમાંથી લઈને ત્યારબાદ એપ્લાય કરવાનું રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online એક જુલાઈ બે હજાર પચીસથી આ ભરતી છે તે શરૂ થઈ ગયેલી છે. ક્લોઝિંગ ડેટ છે તે એકવીસ જુલાઈ બે હજાર પચીસ તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એપ્લાય કરવા અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ બેંકની પાંચમી ભરતીની, તો આ ભરતી છે તે સીબીઆઈ એટલે કે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ઓફિસ આસિસ્ટન્ટ અને એટેન્ડન્ટ ફેકલ્ટી માટેની જોબ છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો વેરિયસ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. આ ભરતી માટે તમારે એપ્લાય છે તે ઓફલાઈન કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે આઠ હજારથી લઈને વીસ હજાર સુધી. એજ લિમિટની વાત કરીએ તો મેક્સિમમ ચાલીસ વર્ષ સુધી તમે એપ્લાય કરી શકો છો. મિનિમમ તમારા અઢાર વર્ષથી કમ્પ્લીટ થઈ ગયેલા હોવા જોઈએ. એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈ પણ કેટેગરીમાં તમે આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ અથવા તો એની ગ્રેજ્યુએટ, મિનિમમ તમારી પાસે દસ પાસ હોય તો પણ તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો તમને તો વિડીયોના ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમારે નોટિફિકેશન ડાઉનલોડ કરી તેમાંથી બધી માહિતી મેળવીને તમારે એપ્લાય કરવાનું રહેશે અને તેમાં તમને એપ્લિકેશન કરવા માટેનું જે ઓફલાઈન ફોર્મ છે તે પણ મળી જશે. તમારે તેને જે તે એડ્રેસ ઉપર સેન્ડ કરવાનું રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો offline form starting date already start થઈ ગયું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો નવ જુલાઈ બે હજાર પચીસ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી બેંકની પાંચ મોટી ભરતીઓની જાહેરાત. જો તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.